ભુજનું હૃદય હમીરસર તળાવને વધાવાયું. કચ્છ અને ખાસ જ્યાં જ્યાં કચ્છીઓ વસે છે તેઓના દિલની ધડકન એટલે ભુજનું હમીરસર તળાવ, જે ઓગની જતા વિધિ વિધાન સાથે આજે પ્રથમ નાગરિક નગર અધ્યક્ષા રશ્મિબેન સોલંકીના હસ્તે વધાવવામાં આવ્યું હતું. નવા નીરના વધામણા સાથે સૌ કચ્છવાસીઓને શુભેચ્છાઓ પાઠવવામાં આવી.
આજરોજ ભુજનું હૃદય સમૂહ હમીરસર તળાવ આજે ઓગની ગયું છે. એના વધામણા માટે અમે ખૂબ જ બહોળી સંખ્યામાં નગરપાલિકાના સર્વ કાઉન્સિલર ભાઈ બહેનો, શહેર સંગઠન હોદ્દેદારો, ધારાસભ્ય છે, સાથે મળીને આજે અમે હમીરસર તળાવને વધાવવા આવ્યા છીએ અને અમે ખૂબ જ હર્ષની લાગણી અનુભવી છે કે મારા એવા સદભાગ્ય કે આજે મને આ હમીરસર તળાવ વધાવવાનો એક મોકો મળ્યો છે. આપણા માધ્યમથી હું આ ભુજની જનતાને ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છા પાઠવું છું અને હમીરસર તળાવ એ આપણા હૃદય સમૂહ છે, એટલે સૌ નગરજનોને શુભેચ્છા પાઠવું છું. અને આજની આ જે આગાહી છે વાવાઝોડાની કે એમને ધ્યાનમાં લઈને અમે શાંતિપૂર્વક જે રીત રિવાજ પ્રમાણે જે વધામણા કરવાના હતા એ આજે અમે કર્યા છીએ અને અહીંથી પછી અમે હવે દેસલસર તળાવ વધાવવા જઈએ છીએ. આપના માધ્યમથી કહું છું કે આજે એક લોકોને અપીલ કરું છું કે વાવાઝોડા અને વરસાદની ખૂબ જ આગાહી હોવાથી સાવચેતી રીતે લોકોને ઘરમાં રહેવાનું અને કામ વગર બહાર નહીં જવાનું એવી આપ સર્વને હું એક અપીલ કરું છું.
Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં સંઘાર farm and nursery. Sanghar farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. Sanghar Ramjibhai R, 9909450515.